નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આગામી ત્રણ કલાક હવે મેઘરાજા. રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક સુધી રાજ્યોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાંથી ભારે અતિ ભારે વરસાદ વરસી શકે છે, તેથી સાવધ રહેવા જણાવ્યું છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં મેઘાની જમાવટ. છેલ્લા ચાર કલાકથી એકસો પાંત્રીસ તાલુકામાં વરસાદી માહોલ. ભિલોડામાં બે કલાક ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. બપોરે એક વાગ્યા સુધી ઉત્તર દક્ષિણમાં રેડ એલર્ટ. સુઈગામ અને ચીખલીમાં પોણા ત્રણ ઇંચ વરસાદ. ઓલપાડ અને બહુચરાજીમાં બે ઇંચ વરસાદ. ખેરગામ, વધઈ, તલોદ, વાંસદામાં દોઢ ઇંચ વરસાદ. ડોલવણ, જોટાણા, સાવરકુંડલામાં સવા એક ઇંચ વરસાદ. વલસાડ, કડી, વાલોડ, વ્યારામાં એક ઇંચ વરસાદ. છેલ્લા બે કલાકમાં સિત્યોતેર તાલુકામાં વરસ્યો વરસાદ. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ. રાજ્યમાં ચોમાસું જામી ચૂક્યું છે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના જિલ્લા ભારે વરસાદ વરસી રહ્યો છે. હવે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થતાં મધ્ય ગુજરાત ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આગામી ત્રણ કલાક સુધી રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ. હવામાન વિભાગે બપોરે એક વાગ્યા સુધી કચ્છ, બનાસકાંઠા, પાટણમાં રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે, જ્યારે મહેસાણા અને સાબરકાંઠામાં પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. ઉપરાંત ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, આગળ જોઈએ તો રાજ્યના અઠ્યાસી ગામોમાં હાલ વીજ પુરવઠો ઠપ્પ. આ વિસ્તારોમાં આગામી ત્રણ કલાક માટે રેડ એલર્ટ જાહેર થી સાવધ રહેવું જરૂરી છે. રાજ્યમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે, રસ્તા પર તૂટી ગયા છે. રાજ્ય અઠ્યાસી ગામોમાં હાલ વીજ પુરવઠો ઠપ્પ છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાના છત્રીસ ગામોમાં, કચ્છ જિલ્લામાં ઓગણત્રીસ, જૂનાગઢ જિલ્લાના સોળ ગામો વીજ પુરવઠો બંધ છે. રાજ્યમાં એકસો સોળ રોડ રસ્તા બંધ છે. ભારે વરસાદના કારણે રાજ્યમાં એકસો સોળ રસ્તા બંધ છે, જ્યારે ત્રણ સ્ટેટ હાઈવે બંધ છે. બે હાઈવે જૂનાગઢ અને એક હાઈવે પોરબંદરમાં બંધ છે. પંચાયત હસ્તકના નવ્વાણું રસ્તાઓ બંધ છે. જૂનાગઢ જિલ્લામાં પંચાયત હસ્તકના ચુમ્માલીસ રસ્તાઓ બંધ છે. જય હિન્દ.